જે છીએ શાક લેવાથી વલ્લભકુલનું બાલક થોડી મટી જવાની છે. યદિ હું રેલવેને ત્યાં લાઈનમાં ઊભી હોઉં ટિકિટ બારીમાં, તો કોઈ વલ્લભકુલ થોડી મટી જવાની છે. જે છું એ તો છું. મોટા ઓલા શોઈંગથી મોટા થવું, શાનો શોકતથી, એને કરતાં હું મારા સંસ્કારથી મોટા થવું વધારે ગમે મને. આપ સહી ઉપસ્થિત થયા છો. આપણે યમુનાજીના 41 પદને એક નવા જ રૂપમાં જોઈશું. હા, જેવો જેવો વલ્લભ સદનમાં સાંભળી ચૂક્યા છે એ તો સાંભળી ચૂક્યા છે, પણ જે નવા નવા ચહેરાઓ દેખાય છે એટલે એમ થાય છે કે એમના માટે ખરેખર એક નવું અને અદ્ભુત લાગશે. આપણે બધા શ્રી મહાપ્રભુજીની કૃપા, શ્રી યમુનાજીની કૃપા, શ્રીનાથજીની કૃપા, બધાની કૃપાથી જ આપણે અહીંયા બધા ભેગા થયા છીએ. આપણે શ્રી યમુનાજીના 41 પદને એક નવા જ રૂપમાં જોઈશું. પહેલા તો શ્રી યમુનાજીનું સ્વરૂપ સમજીએ. હકીકત એ છે, એક તો ફેસ રીડર છું, શું કરું છું તો છું, છું તો છું. અમુક જ એવા ગણ્યા ગાંઠિયા વૈષ્ણવ હોય છે કે જેને પુષ્ટિ સંપ્રદાયનું જ્ઞાન હોય છે અને જ્ઞાન સાથે ભક્તિ હોય છે. જ્ઞાન સાથે ભક્તિ હોવી જરૂર છે. એકલું જ્ઞાન હોય, જો કે અન્યથા વાણી નથી બોલતી એટલે શું કહું આપને, ખાલી એટલું જ કહી કે અન્યથા વાણી જેમાં નેગેટિવ આવતું હોય, જેમાં નકારાત્મક આવતું હોય, જેમાં એના માટે એક હું શબ્દ બોલું છું, તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતા ધૃતમ ત્યજીત. જે થાય છે પ્રભુની ઈચ્છા સમજીને જાણો અને લીલા જાણો, પછી છે એ અન્યથા શબ્દને ટાળી દેવું. પુષ્ટિ સંપ્રદાયમાં આપ મને હમણાં નટવરભાઈ જેમ કીધું કે નિત્ય કંઈક ને કંઈક સાંસ્કૃતિક કાર્યક્રમ થાય, સાંપ્રદાયિક કાર્યક્રમ થાય, ધર્મના કાર્યક્રમ, આધ્યાત્મિક બધા જે થાય છે, ખરેખર બહુ સુંદર વાત છે. નામ જ એવું છે પ્રેમપુરી આશ્રમ, નામ જ એવું છે પ્રેમપુરી આશ્રમ. તો પછી પ્રેમનું સ્વરૂપ શું છે એ આપણે 41 પદમાં જોઈશું. પહેલા તો શ્રી યમુનાજીના સ્વરૂપને જોઈએ. ખાસ મારા કીર્તનિયા જે બેઠા છે એ બધા માટે છે કે રાગ એ શ્રી યમુનાજીનું સ્વરૂપ છે. રાગ એ શ્રી યમુનાજીનું સ્વરૂપ છે. આપણા પુષ્ટિ સંપ્રદાયમાં માન્યતા બહુ છે, હો, રાગ, ભોગ, સિંગાર.
રાગ, ભોગ, શૃંગારનો બહુ મહત્વ છે. રાગ એ શ્રી યમુનાજીનું સ્વરૂપ છે, ભોગ એ શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ છે. રાગ એ શ્રી યમુનાજીનું સ્વરૂપ છે, ભોગ એ શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ છે અને શૃંગાર એ વ્રજભક્તોનું સ્વરૂપ છે. પછી બધી શક્તિઓ ચાલે છે. કૃપાશક્તિ શ્રી યમુનાજી છે, કૃપાશક્તિ શ્રી યમુનાજી છે. ઈચ્છા શક્તિ શ્રી સ્વામિનીજી છે. કૃપાશક્તિ શ્રી યમુનાજી છે, ઈચ્છા શક્તિ શ્રી સ્વામિનીજી છે, લીલા શક્તિ એ શ્રી ઠાકોરજી છે. આ બધું સંમિલિત છે, આપણા પદોની સાથે જોડાયેલું છે, એટલે મારે આ બધું કહેવાનું છે. સ્નેહ એ શ્રી યમુનાજીનું સ્વરૂપ છે, રસ એ શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ છે, સાગર એ શ્રી ઠાકોરજીનું સ્વરૂપ છે અને પ્રેમ, જે આપણે પ્રેમપુરી આશ્રમમાં આવ્યા છીએ, એ પણ શ્રી ઠાકોરજીનું સ્વરૂપ છે. પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા. એવી રીતે પ્રેમ એ શ્રી ઠાકોરજીનું સ્વરૂપ છે, આસક્તિ એ શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ છે, વ્યસન એ વ્રજભક્તોનું સ્વરૂપ છે અને તન્મયતા એ પણ શ્રી યમુનાજીનું સ્વરૂપ છે. દરેક સિચ્યુએશન આપને પોતાની જોવાની, આપ ક્યાં છો, બસ એ આપને જોવાનું છે કે આપ ક્યાં છો, રાગમાં છો કે યમુનાજીમાં છો. કેમ કે આપ જે કીર્તનિયાજીઓ છો, ખરેખર મારી સન્મુખ આ રીતે કીર્તનિયા બેસે તો મને કથામાં વિશેષ આવેશ આવે. નામ કાલિંદી છે, યમુનાજીનું નામ છે, તો યમુનાજીથી જ મળીએ તો જ આપણને આનંદ આવે છે. એટલે આ તો આપણે રાગ, ભોગ, શૃંગાર, પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા. શક્તિઓ ત્રણ છે, ઈચ્છા શક્તિ, કૃપા શક્તિ, લીલા શક્તિ. એમાં ઠાકોરજી, સ્વામીજી અને શ્રી યમુનાજીને આપણે જાણ્યા. હવે આપણે શરૂ કરીએ છીએ પહેલું પદ, પિય સંગ રંગ ભરી કલોલે. કલોલ એટલે શું? માંગલિક કોલાહલ, એને કલોલ કહેવાય. મને ગાતા નથી આવડતી, હું કીર્તનિયાજી બધાને કહી દઉં, કંઈક તો પ્રભુ ખામી રાખે ને, બધું જ આવડી જાય ને તો આપણામાં આમ પેલો એક અહંકાર આવી જાય, એટલે કંઈક ખામી રાખે. મારે કંઈક બોલવું હોય તો હું પછી બોલી બોલીને કહી શકું, પણ હું રાગમાં ના કહી શકું. તમે લોકો બોલો તો તમારી જોડે જોડે બોલી જાઉં. બધા રાગની ખબર છે કે આ રાગ આ છે, આ રાગ આ છે, પણ પ્રભુએ અહીંયા ગાવા માટેની મના કરી દીધી છે, એટલે પછી અમારા કીર્તનીય શું કરશે એટલા માટે.
કલોલનો અર્થ થાય છે માંગલિક કોલાહલ. આપણા ઘરમાં કંઈક પ્રસંગ હોય, કોઈ ખાવા પીવાની વાતો કરતો હોય, મેનુમાં શું છે, કોઈ આવવા જવાની વાતો કરતો હોય, કોણ આવવાનું છે, કોણ ક્યારે આવવાનું છે, કોણ ક્યારે જવાનું છે, કોઈ લેવા દેવાની વાતો કરતો હોય કે તું શું આપીશ, હું શું આપીશ, આ રીતે તું મારી સાડી પહેરજે, તું મારા ઘરેણા પહેરજે. આ બસ માંગલિક કોલાહલ. ઘરમાં પ્રસંગ હોય અને કોલાહલ ન હોય તો ખબર જ ના પડે. એટલે કાંઈ ના હોય ને તો બી અંદર બહાર આજા કરવાનું, ખબર પડે કે હા ઘરમાં પ્રસંગ છે, કંઈક છે, કાંઈક પ્રસંગ છે. એને માંગલિક કોલાહલને કહેવાય કલોલ. કલોલ એને કલોલ કહેવાય. આપણે જે પદો લઈ રહ્યા છે તેને દરેકની યુતિ લાગશે. યુતિ એટલે જવાબ. યુતિનો અર્થ થાય છે જવાબ. પિય સંગ રંગ ભરી કલોલે સબન કો સુખ દે. એકને નહીં, યમુનાજી કેવા કૃપાળુ છે. સબન કો સુખ દે પિય સંગ કરત સેન ચિત મેં તબ પરત ચેન જબ હી બોલે. યમુનાજી શું બોલ્યા એ તો આપણે વિચારતા જ નથી. આપણને તો મોઢે આવડે છે ને, એટલે બસ બોલી જવાનું. પિય સંગ રંગ ભરી કલોલે સબન કો સુખ દેન પિય સંગ કરત સેન ચિત મે તબ પરત ચેન જબ હી બોલે. અતિ વિખ્યાત સબ બાત ઇનકે હાથ નામ લેતે હી કૃપા કરી અતોલે. દરસ કર પરસ કર ધ્યાન હી મેં ધરે સદા બ્રજનાથ ઇન સંગ ડોલે. અતિ હી સુખ કરન દુઃખ સબન કે હરન યે લીનો પરન દેજો બોલે. એસી શ્રી યમુને જાન તુમ કરો ગુણગાન રસિક પ્રીતમ પાય ના ગમોલે. પતી ગયા. પછી મોઢે આવડી ગયું શ્યામ સુખધામ જહાં નામ કીને. અરે ભાઈ, હું એક ધારી ગાડી ભગાઈ જાઉં છું, ભગાઈ જાઉં છું. વિચારો, એક એક શબ્દ શબ્દોમાં લીલા છે, શબ્દ શબ્દમાં ગુણ છે, શબ્દ શબ્દમાં મહત્વ છે. આપણે ખાલી બોલી જઈએ, એક ધારો બોલવાનું. પંક્તિમાં તરત કહે છે જબ હી બોલે. શું બોલ્યા શ્રી યમુનાજી? શું બોલ્યા શ્રી યમુનાજી? પિય સંગ રંગ ભરી કલોલે. કલોલ માંગલિક કોલાહલ છે. અહીંયા તો કાંઈ એવો પ્રસંગ નથી આવ્યો, પણ શ્રી યમુનાજી એવા કૃપાળુ છે, કાંઈક તો બોલે છે. આને યુતિ લાગે છે. યુતિ લાગે છે 38મા પદમાં. 38મી પદ છે યમુને કી આસ અબ કરત હૈ દાસ. કોઈ કોઈ બસ પદોની અંદર આગળ પાછળ થઈ જાય છે પુસ્તકોમાં, બાકી પદ તો એના જ છે. કોઈમાં 38માં આવે છે, કોઈમાં 37માં આવે છે. પંક્તિ છે મારા અહીંયા અંદર 38મું પદ આવી રહ્યું છે, યમુને કી આસ અબ કરત હૈ દાસ. એની આગલી પંક્તિ છે મન વચન કર્મ કર જોરી કે માગત નિસદિના રાખીએ અપને જો પાસ. આ બોલે યમુનાજી શું બોલ્યા? મન વચન કર્મ કર જોરી કે માગત નિસદિના રાખીએ અપને જો પાસ. યમુનાજી આ બોલ્યા. જવાબ તો આપણો 41 પદમાંથી જ જોવાનું છે, 41 પદથી બહાર નથી જવાનું. આની યુતિ લાગી છે 38મા પદમાં. હવે શા માટે બોલ્યા, કઈ રીતે બોલ્યા તે આપણે પ્રસંગ જાણીએ. યમુનાજી એટલા કૃપાળુ છે, યમુનાજી એટલા બધા કૃપાળુ છે કે જે વૈષ્ણવ યમુનાજીનું નામ લે છે, યમુનાજી તેને પહેલા આમ ઉપાડી સેફલી મૂકી દે. જીવ સુરક્ષિત થઈ ગયો, પહેલા એને સેફલી મૂકી દે, પછી શ્રી ઠાકોરજી પાસે આપણી લાગવગ લગાડે કે પ્રભુ, આ આપના માલાનો જીવ છે, એનો અંગીકાર કરશો. બીજા માટે કહેશે, પ્રભુ, આ આપના નિકટનો જીવ છે, એનો અંગીકાર કરશો. ત્રીજાના માટે કહે છે, યુક્તિઓ દ્વારા કહે છે, યેન કેન પ્રકારેના આપ જેને યમુનાજીના નામ લીધા છે, જેને યમુનાષ્ટકના પાઠ કર્યા છે, જેમને યમુનાજીના 41 પદ કર્યા છે, જેને યમુનાજીને ભાવપૂર્વક ભજ્યા છે, તેની લાગવગ શ્રી યમુનાજી પોતે લગાડે છે. વારે વારે વિનંતી કરે છે કે પ્રભુ, આનો અંગીકાર કરશો. આ આપના નિકટનો જીવ છે, આ આપના ખેલનો જીવ છે, આ આપના રાસનો જીવ છે, આ આપની માલાનો જીવ છે, આ આપના નિત્યનો જીવ છે. એમ કરી કરીને લાગવગ લગાડે છે, એનો અંગીકાર આપ કરશો. પહેલાના સમયમાં ઘણા સમય જ્યારે ટીવીનું સ્ટાર્ટિંગ હતું, દર રવિવારે રામાયણ આવતું હતું. હવે તો જો કે ઘણા બધા ધાર્મિક કાર્યક્રમ આવવા લાગ્યા. એ રામાયણ આવે ને રવિવાર રવિવાર સવારના 9 થી 10, એટલે બધા કામ બામ છોડીને બેસી જઈએ અને રામાયણ જોઈએ. એ પૂરું થયું તો મહાભારત શરૂ થયું, એ પણ પૂરું થયું તો કૃષ્ણા સિરિયલ શરૂ થઈ. જો કે હવે તો મેં ટીવી જોવાનું છોડી દીધું છે, હવે કઈ સિરિયલ આવડે છે મને જ ખબર નથી. હા, જ્યાર સુધી ધાર્મિક હતી ત્યાર સુધી જોયું હતું. હા, કૃષ્ણા સિરિયલના એક એપિસોડમાં એવું આવ્યું હતું કે એક સમય ભગવાન કૃષ્ણ અને રૂકમણી બંને પાસે પાસે બિરાજ્યા છે અને રૂકમણીજીએ અનાયાસ પ્રભુ કૃષ્ણને એમ કહ્યું કે દેખો પ્રભુ, અપની સોના કી દ્વારિકા. પ્રભુએ દૂર દૂર સુધી નજર નાખી, દૂર દૂર સુધી નજર નાખી, ત્યાં સોનાના મહેલ ઉભા છે, સોનાના મહેલ ઉભા છે. પછી પ્રશ્નાત્મક દૃષ્ટિએ રૂકમણીજીને જોયું તો શબ્દ નહોતા. હો, દૃષ્ટિથી જ પૂછ્યું કે મને શા માટે આ સોનાની દ્વારિકા દેખાડી? પછી પ્રભુ શું કહે છે રૂકમણીજી કે દેખો પ્રભુ, આપનો મિત્ર સુદામા. પેલા સોનાની દ્વારિકા બતાવી કે દેખો પ્રભુ, અપની સોના કે દ્વારિકા. પહેલા હું આપને ચોક્કસ બતાવી દઉં કે અમદાવાદમાં બિરાજતા નિત્ય લીલા એટલે લીલામાં જે પહોંચી ગયા છે તે નટવરગોપાલ મહર્ષિ પાસે મેં પુષ્ટિ માર્ગનું 22 વર્ષ સુધી અધ્યયન કર્યું. એટલે પુષ્ટિ માર્ગનું 22 સાલ કમ્પ્લીટ મેં ભણી લીધું. એમાં વેદો આવી ગયા, પુરાણ આવી ગયા, કારિકા, ભાષ્ય, ભાગવત, સુબોધીજી બધું જ આવી ગયું 22 વર્ષની અંદર. અને એવા વડીલની મારા મોટાઓની મારા પર આશીર્વાદ છે કે આજે જે બી છું એક નટવરગોપાલ કાકાજીની બદૌલત છું.
એમને આજ અહીંયા સુધી પહોંચીશું એક એમના આશીર્વાદ. વલ્લભકુલ છે એટલે મહાપ્રભુજીના આશીર્વાદ કૃપા તો સાથે સાથે લાગેલી આવે છે. આપ મને વારે વારે ખાસ કરીને પોઈન્ટ આઉટ કરીને કહેતા હતા કે રાજા બેટી, શબ્દન પે ધ્યાન દો, શબ્દન પે ધ્યાન દો. એટલે ખાલી આ તો પદ ચાલી રહ્યા છે એટલે આપણે પદ ઉપર જ ધ્યાન દઈશું. પણ જ્યારે જ્યારે ભણવામાં આવતું ત્યારે કહેતા હતા કે કાનો માત્રો લાગે, નામ રૂપ બધું બદલાઈ જાય. પછી બોલવાની પદ્ધતિ કંઈક એવી હતી કે જેમ આપણે બોલીએ લીલા, તો મને લખીને બતાવતા, કહો દેખો રાજા બેટી લીલા લખાઈ ગયું ભાઈ લા. તો કે લાકે ઉપર ટોપી પહેરા દે તો હવે હું સમજુ ને પેલાને ટોપી કેમ પહેરાવાય ભાઈ. પછી પોતે જ એના ઉપર એક માત્રા કરી દે કે હવે આ શું થયું, લીલી. એટલે લીલામાંથી લીલી થઈ ગયું. હવે લીલી રંગ જ થઈ ગયું, લીલી એટલે લીલો રંગ. અને લીલા તો આપણી લીલા છે. તમારા ને મારા જે કરેલા હોય તેને કર્મ કહેવાય, પણ પ્રભુ કહે કરે તેને લીલા કહેવાય. તમે ને મારા કરેલા હોય એ આપણે કામ કહેવાય, પણ પ્રભુ કરે તેને કૃપા કહેવાય. એવી રીતે તરત ત્યાં કાનો માત્રો લાગે અને નામ રૂપ ગુણ બધું બદલાઈ જાય. આપ એ રીતે ભણાવતા. ત્યારે મને કીધું કે દેખો, રૂકમણીજીએ શું કીધું, દેખો પ્રભુ અપની સોના કી દ્વારિકા. એટલે પ્રભુ દૂર દૂર સુધી નજર કરી તો સોનાના મહેલના મહેલ ઉભા છે. એમને પછી ધ્યાનથી પૂછ્યું તો પછી બતાવે આપનો મિત્ર. રૂકમણીજીનો મિત્ર નથી હો સુદામા, પ્રભુનો મિત્ર છે, આપનો મિત્ર. ત્યાં શું હતું તો કે દરિદ્ર નારાયણનો વાસ. પ્રભુ સમજી ગયા, પ્રભુ સમજી ગયા કે રૂકમણીજી શું કહેવા માંગે છે. સગા સંબંધીઓથી કદાચ આપણને જરૂર પડે અને કામ લઈએ તો અહેસાન ચડી જાય, પણ જ્યાં મિત્રતા આવી જાય તો ત્યાં કોઈ અહેસાન નથી. મિત્રતા એક બહુ નિરપેક્ષ અને નિર્ગુણ સંબંધ છે. બાકી દરેક સંબંધોમાં સગુણતા આવેલી છે, ક્યાંક અપેક્ષા છે, પણ નિરપેક્ષ ભાવના એ નિર્ગુણ પક્ષ છે. મિત્રતા એ મિત્રતા છે. હવે ખબર નથી કે આજના જમાનામાં કોણ કેવી મિત્રતા રાખે છે, પણ જેના પ્રભુ સરીખા મિત્ર હોય, જેના પ્રભુ સરીખા મિત્ર હોય તેને આટલી દરિદ્રતા હોય. ખાલી આટલા બધા ખુલાસા તો એમને કરવાના હતા જ નહીં, એ તો બહુ ચતુરાઈ છે. શું તો ચતુરાઈ રૂકમણીજીમાં અને ચતુર શિરોમણી પ્રભુ કૃષ્ણ. પહેલા સોનાની દ્વારિકા બતાવી, પછી સુદામાજીને બતાવ્યા. પ્રભુ સમજી ગયા કે રૂકમણીજી શું કહેવા માંગે છે. પ્રભુએ માત્ર હાસ્ય હસ્યા, એ સિવાય કાંઈ નહીં. એમાં રૂકમણીજીને જે સમજવું એ સમજી લે.
પછી યમુનાજીની વાત ન્યારી છે. યમુનાજીએ તો શું કહ્યું કે પ્રભુ ये आपके માલા કો જીવ હૈ, અંગીકાર કરોગે? પ્રભુ ये आपके નિકટ કો જીવ હૈ, અંગીકાર કરોગે? પ્રભુ ये आपके નિત્ય કો જીવ હૈ, અંગીકાર કરોગે? પ્રભુ ये આપકે ખેલ કો જીવ હૈ, અંગીકાર કરોગે? જ્યારે આવી આવી ઘડી ઘડીમાં લાગવગ લગાડી, પાછો સમય કેવો, સેન પિય સંગ કરત હશે, નિરાતના સમયમાં હો, ઉતાવળમાં તો આ થઈ જાય આ ભૈયા, પણ નિરાતના સમયમાં જ્યારે પોતાનું સુખ લેવાનું હતું ત્યાં સબન કો સુખ દેન પિય સંગ કરત સેન, ત્યારે પ્રભુને આપણા બધાની લાગવગ લગાડી અને એક પોઝિશન એવી આવી ગઈ કે પ્રભુએ હામ ભરી, પ્રભુએ હામ ભરી. ત્યાં તો જો હામ બી નથી ભરી, માત્ર હાસ્ય. યદિ પ્રભુ હા કહે રૂકમણીજીને, યદિ પ્રભુ રૂકમણીજીને હા કહે તો સરસ્વતીને કોલ આપ્યો કહેવાય. હ કહેતા અક્ષર બને, કાનો લાગતા શબ્દ બને. હા, હા એટલે શબ્દ છે ને શબ્દ એ સરસ્વતી છે. પ્રભુ યદિ હા કહે કે હા સમજી ગયા, ખાલી હા કહે એમાં વાત થઈ જાય, પણ પ્રભુએ રૂકમણીજીને હાય નહોતો કહ્યો. યદિ હામ ભરે તો કર્મ બની જાય. રૂકમણીજીને યદિ હામ ભરી દે કે સુદામાને સમજી ગયો કે શું કરવાનું છે ને કહેવાનું છે, તો કર્મ બની જાય. પણ પ્રભુ તો બધાથી પર છે, બધાથી પર છે, એટલે ત્યાં પર રહ્યા. પણ અહીંયા તો શ્રી યમુનાજીએ લાગવગ લગાડી લગાડીને હામ ભરાવી દીધી. પ્રભુ આનો અંગીકાર કરશો? હામ જ્યારે ભરી, ચિત્ત મેં તબ પરત ચેન. યમુનાજીને ત્યારે ચેન પડ્યો કે પ્રભુએ હામ ભરી. કેટલીક વાર વિષ્ણુ કે એમાં હામ ભરીમાં હું બહુ મોટી વાત હતી, એમાં શું મોટી વાત હતી? બહુ મોટી વાત હતી. હા, મને આપ લોકોની તો ખબર નથી, આપનો પહેલો પહેલો પરિચય છે કે આપ ક્યાં સુધી શું શું નોલેજ ધરાવો છો. બાકી નવાખ્યાન એટલે વલ્લભાખ્યાનમાં એક પંક્તિમાં આવે છે, ભ્રૂ ભ્રંગેથી સૃષ્ટિ નીપની. એક ભ્રકુટી પ્રભુએ ઊંચી કરીને એક નીચી કરી, સૃષ્ટિનું સર્જન થઈ ગયું. સૃષ્ટિનું સર્જન થઈ ગયું તો હામ ભરે તો જાણે કેટલું બહુ મોટી વાત થઈ ગઈ. બહુ મોટી વાત છે હામ ભરવી. હા, અમારા મા બાપે એમને સમજાવ્યું છે કે કદી કોઈને ના ન પાડવી, એટલે આપણે દરેકમાં હા જ પાડી, ના પાડીએ જ નહીં. એવી રીતે કેમ કે શીખ્યા છે ને, આપ સેવા કરી શીખવે શ્રી હરિ, ભક્તિ પક્ષ વૈભવ સુદૃઢ કીધો. હા પાડી. જ્યારે હામ ભરી ચિત્ત મેં તબ પરત ચેન, તાહી સમય શ્રી યમુનાજીએ હાથ જોડીને કહ્યું, જબ હી બોલે, શું બોલ્યા? મન વચન કર્મ કર જોરી કે માગત, માગ્યા છે, નિસદિના રાખીએ અપને જો પાસ. પાસમાં રાખો, ક્યાં રાખો પાસમાં?
આગળ રાખો, પાછળ રાખો, આજુ રાખો, બાજુ રાખો, ધ્યાનમાં રાખો, દૃષ્ટિમાં રાખો, વાણીમાં રાખો, હૈયામાં રાખો, શરણમાં રાખો, ક્યાં રાખો? જહાં પીએ રસિકો રસિકની રાધિકા, દો સંગ મિલ કરત હૈ રાસ. આપણી જગ્યા બનાવી રાસમાં. રાસ એટલે ટોપ ક્લાસ, રાસ એટલે ટોપ ક્લાસ છે, એનાથી આગળ કોઈ ક્લાસ જ નથી રાસનો. જો કે હું તો બહુ પ્રેક્ટિકલ છું. પ્રેક્ટિકલ એટલે મને છે ને નાનું માણસ થઈને જીવવામાં વધારે મજા આવે છે. મારા બાપના ઘરે તો આજે 4 ગાડી છે. જો કે મારા પિતાશ્રી નથી, મારી માએ નથી, ભાઈ તો ભાઈની પાસે તો છે ને. અમારે તો ઓર્ડર કરવાનો, જાઓ ઉદયલાલ કુકો ગાડી નીકાલે, એટલે ગાડી લાગી નીચે આવી જાય. ત્યારે અમે મહારાણી બધી 4 કલાકે નીચે ઉતરીએ. આવા મિજાજવાળા માણસો અમે બધા બાપના ઘરમાં, અહીંયા નહીં, અહીંયા નહીં. પણ નાનું માણસ થઈને રહેવાની બહુ મજા આવે છે. હા, એક વાત ચોક્કસ છે કે અમે સાસરે ગયા ને ત્યારે ખરેખર માણસ બની ગયા. બાકી રાજા હતા. અમને બોલાવે બધા વૈષ્ણવ રાજા કહીને જ બોલાવે. રાજા અહીંયા પધારો, રાજા અહીંયા પધારો, છોટે રાજા, બડે રાજા, વિસલે રાજા. પછી વધારે રાજા હોય તો નામથી બોલાવે, રાજા કરીને બોલાવે. તો મિજાજ પણ બધા રાજા જેવા જ. એક ઘડી કશું ન ચલાવીએ અને એટલા મિજાજ કે પૂછ્યોમાં. પણ જ્યારે સાસરે આવી ગયા તો ખરેખર માણસ બની ગયા. સાસરેમાં બધું શીખવાડવાનું આવ્યું કે આ બુંદી મોહનથાળમાંથી બહાર આવો. અમે આખો દિવસ બુંદી મોહનથાળ ને રબડી ને મઠડીને આ જ હોય ને, બાળકોના ઘરે હોય શું, મંદિરોમાં હોય શું, આ જ હોય. પ્રસાદ ખૂબ ધરવા અને ખૂબ ખાવા, જલસા કરવા. મને શીખવાડવામાં આવ્યું તો મને આનંદ પણ બહુ આવ્યો. એટલે અત્યારે પણ હું બહુ પ્રેક્ટિકલ લાઈફ જીવું છું. હમણાં સુરતમાં સપ્તાહ કરી હતી, 15,000 વૈષ્ણવ સાંભળતા હતા. 15,000 વૈષ્ણવ સાંભળ્યા પછી હું શાકની લારી પર શાક લેતી હું. એ બધા જ વૈષ્ણવ ત્યાં જે જે આપ અહીંયા, મને ગમે છે શાકની લારી ઉપર શાક લેવું. એ ત્યાં કથા હતું, કથા જેવો. અહીંયા તો કે અહીંયા એ રીતે લાઈનમાં ઊભા રહીને ટિકિટ લેવી બહુ ગમે, ટિકિટ કેન્સલ કરાવવી પણ બહુ ગમે. હવે અટપટા તો શોખ છે મારા, હું બી શું કરું, અટપટા શોખ છે મારા. કારણ કે માણસ નાનો થઈને જીવે છે તો ખરેખર જીવી શકે છે, પણ બહુ મોટું થાય ને તો પછી બધી રાહ જોવી પડે, કેટલું બધું નીકળી જાય. એની કરતાં હાલ ને ભાઈ આપણે જે છીએ શાક લેવાથી વલ્લભકુલનું બાલક થોડી મટી જવાની છે. યદિ હું રેલવેને ત્યાં લાઈનમાં ઊભી હોઉં ટિકિટ બારીમાં તો કોઈ વલ્લભકુલ થોડી મટી જવાની છે. જે છું એ તો છું. મોટા ઓલા શોઈંગથી મોટા થવું, શાનો શોકતથી, એને કરતાં હું મારા સંસ્કારથી મોટા થવું વધારે ગમે મને. ખરેખર આપના જ માટે, અહીંના મુંબઈના વૈષ્ણવ માટે મારો મુકામ વરલી, એક અમૃતભાઈ કરીને વૈષ્ણવ છે, લાભુબેન કરીને વૈષ્ણવ છે, બહુ રોયલ છે.
એમના ફ્લેટમાં હતો મુકામ. મુંબઈના વૈષ્ણવે કીધું ને કે જે અમે વરલી નહીં આવી શકીએ, તમે મૃદુલાબેનના ઘરે મુકામ રાખવાનું પસંદ કર્યું. અમારા મૃદુલાબેન આવી ગયા છે, એના ઘરે મારું મુકામ છે. ભલે ને અહીંયા મુંબઈમાં તો કેવું હોય ને, મને જ મારા માટે જ બધું બહુ નવું લાગે છે. મને કે ખાલી સીડીઓ ચડવાની મને ટેવ ન હોય અને બધું નાનું એટલે નાનું રહેવાનું ગમે તેવી રીતે ત્યાં હોય, મગર હું નાના થઈને રહેવું પસંદ પડે છે મને. બસ એવું જ કંઈક અહીંયા બી છે કે રાસ એ ટોપ ક્લાસ છે. હું ત્યારે ટિકિટ લેવા જાઉં, મને મારા ઘરમાં કોઈ નથી કહેતું તમે ટિકિટ લેવા જાઓ, પણ મારો શોખ છે, મારે જવું છે. એટલે ત્યાં જાઉં એટલે બટ નેચર આપને બી કહી દઉં કે અન્યથા વાણી નહીં બોલવાની. અન્યથા વાણી એટલા માટે નહીં બોલવાની કે ભાઈ જે શાસ્ત્રીજી કથા કરતા હોય ને ત્યારે એમ કહેતા હોય કે જેને સારા પુણ્ય કર્મો કર્યા હોય એ સ્વર્ગલોકમાં જાય, જેને ખરાબ કર્મ કર્યા હોય તે આપણે ન બોલાય. આપણે બોલીએ તો આપણું બુકિંગ ચાલુ થઈ જાય. આપણે તો બોલાવી દીધું, આપણું બુકિંગ ચાલુ થઈ જાય. સમજી લેવાનું કે પછી જેને ખરાબ કર્મ કર્યા હોય તે ત્યાં જાય, પછી આપણે બોલવાની શું જરૂર, આપણું બુકિંગ ચાલુ થઈ જાય. એવી રીતે જ્યારે હું ટિકિટ લેવા જાઉં, મેં ફોર્મ ભર્યો છે કે ભાઈ મને અમદાવાદથી મુંબઈ આવવું છે, કઈ ટ્રેન છે, તેનું નામ શું, તેનો નંબર શું, એનો ક્લાસ શું. જ્યારે આપો ને એટલે મારો માથે ઉપર જુએ એટલે હું કહું મુંબઈ, એટલે કોમ્પ્યુટર પેલું ચાલુ થઈ જાય, કોમ્પ્યુટર ચાલુ થઈ જાય. મને કહે છે બેન ટિકિટ નથી. હું કહું 3 ટાયર એસીમાં આપી દો ને, 3 ટાયરમાં બી નથી. પાછું ચેક કરે, 2 ટાયરમાં આપી દો ને, એમાં બી નથી. અરે ફર્સ્ટ એસીમાં આપી દો ને, એમાં બી નથી. ઠીક, આવી ગયા પાછા. પછી પ્લેનની ટિકિટ લેવા જાઉં, પ્લેનની ટિકિટ લેવા જાઉં ત્યાં બી પૂછવામાં ઇકોનોમિકલ કે બિઝનેસ ક્લાસ. એટલે પ્લેનની ટિકિટમાં પણ ઇકોનોમિકલ, એમાં નથી મેડમ, કોઈ બાત નહીં, બિઝનેસ ક્લાસમાં આપી દો. Business class that is a top class, એથી આગળ કોઈ ક્લાસ નથી. એટલે પ્લેનમાં બી કંઈ બિઝનેસ ક્લાસની ટિકિટ લીધી તો 15 મિનિટ વહેલા પહોંચીશું? ના ભાઈ ના. એક 25-30 સીટમાં એક પડદો નાખી દીધો, બસ એ પડદાના પૈસા વધારે છે, બીજું કંઈ નથી, બીજું કાંઈ વધારેનું નથી. પણ હા, that is a top class. એવી રીતે પુષ્ટિ માર્ગમાં રાસ that is a top class. બધા ઇકોનોમિકલ પર્સન માટે પણ ટોપ ક્લાસમાં શ્રી યમુનાજીએ જગ્યા બનાવી. જે વૈષ્ણવ યમુનાજીનું નામ લે છે એને પ્રભુ પ્રત્યે લાગવગ લગાડી લગાડીને આપણા માટે હામ ભરાવે છે. પછી જ્યારે પ્રભુ કે હા એનો અંગીકાર કરીશ, ત્યારે એની જગ્યા બને છે રાસમાં. રાસ that is a top class. હવે વિષ્ણુ પૂછે છે અહીંયા રાસ એટલે ઓલા દાંડિયા રાસ લેવા તે હા ના તો પાડવાની જ વિષ્ણુ, નન્નો તો કરવાનો જ નહીં, ન ખબર પડે તો આને સ્ટડી રાખવાનું, ચૂપ રહેવાનું, પણ ના નહીં કહેવાનું.
એ તો છે જ, ના તો પાડવાની, દાંડિયા તો લેવાના જ હોય ને. પણ રાસનો અર્થ થાય છે વિશ્વાસ. એકવાર મેં ભૂલથી કહી દીધું હતું કે પતિ પત્નીના સંબંધ that means રાસ. એટલે બાપ રે, ઉહા પોહ થઈ ગઈ, આવો હોય રાસ? અરે પતિ પત્નીના સંબંધ એટલે આપ શું સમજો છો? ખરેખર પતિ પત્નીનો એટલો મધુર સંબંધ છે, એ કઈ સેક્સ માટે નથી હોતું, એ તો પ્રકૃતિ છે. પરસ્પર એકબીજાનો જેને વિશ્વાસ કેળવી લીધો છે. કરોડોમાં કોઈ એક હોય, કરોડોમાં કોઈ એક હોય કે અન્ડરસ્ટેન્ડિંગ એટલી બધી, એકબીજા પ્રત્યેનો ભરોસો એટલો બધો, ખરેખર જેને કહે કે માણી જાણીએ. આમ એ કોની કૃપાથી? શ્રી યમુનાજીની કૃપાથી. એ કોની કૃપાથી? શ્રી મહાપ્રભુજીની કૃપાથી. પતિ પત્નીનો સંબંધ એટલે વિશ્વાસ. વિશ્વાસ હોવા જોઈએ. હજી પણ આ વાતને સમજાવવા માટે હું આપને શું કહી શકું કે કેટલીક વાર એ પેલાની સાથે લાગેલો છે ને, આ કેવી પેલી વાહિયાત વાતો, કેવા વાહિયાત વિચારો, પરિસ્થિતિ એવી હશે, સમય કંઈક એવો હશે, જતું કર. એનો વળધી સૂતક આપણને જ લાગશે. જે પણ લાગશે ને બધું આપણી સાથે લઈને મંગલ ફેરા થઈ ગયા છે ને, હવે એ આપણો છે. આપણે એના તનને પકડવા જઈએ છીએ, મન નથી પકડતા. માટે તો પછી હું બી શું બતાવી શકું ને? તાહી કે હાથ નિર્મોલ નગ દીજીએ, જોઈ નીકો કરી પરખી જાને. એટલે આ મન કોને દેવું? પ્રભુના ચરણારવિંદમાં. અહીંયા આપણને દયારામભાઈ બી કહે છે કે દીનતાના પાત્રમાં મન મણી મૂકીને ભેટ ભગવંતજીને કરજો જી રે. નિશ્ચયના મહેલમાં વસે મારો વાલમો, જેરે જાય ઝાંખી થાય હોજી રે. નિશ્ચયના મહેલ એટલે વિશ્વાસ, મહેલમાં વસે મારો વાલમો.